એટલે ઈ ભાઈ આ બધા મિત્રો આવ્યા છે, એવું કે મારે tet tat જે tat ઉમેદવારો છે બે હજાર અઢાર ઓગણીસ વાળા, એની સાથે અન્યાય થયો છે.
સાહેબ, એમને બોલાવી લો. ફોરેસ્ટ વાળા જોડે બોલાવી દો એમને.
tat વાળા બેઠા છે, અઢાર ઓગણીસ વાળા આવ્યા છે અને મુદ્દો એનો ટાટનો છે કે જે જૂની પદ્ધતિ હતી એક જેમ વીસ વાળી, એમાં પણ એમને એની સાથે અન્યાય થયો. અને જે તે સમયે કોરોના મહામારીમાં નિયમ જાહેર કરવામાં આવ્યો હતો કે ભરતીમાં, તો એ લોકોને એવું કહેવામાં આવ્યું હતું તે સમયે જીતુભાઈ વાઘાણી હતા ત્યારે કે ભાઈ અમે એ સમયે એક્સ્ટ્રા ભરતી આપીશું. હવે આ લોકોની વેલિડિટી પૂરી થઈ ગઈ છે, એક્સપાયરી ડેટ નજીક આવી ગઈ છે, એટલે હવે જાગ્યા છે. તો હું એમના વાતને, એમની વેદનાને સમજુ છું, એમાં ના જ નથી. પણ હવે તકલીફ એટલી બધી છે કે હજી ઓલા વીએસકે ગયા છે, વિદ્યા સમીક્ષા કેન્દ્ર ઉમેદવારો, એ લોકો અન્ય માધ્યમ વાળા છે અને એ લોકોની ભરતીમાં હજી ઇસ્યુ છે, હજી જાહેર જ નથી થઈ. તો ઘણા બધા પ્રશ્નો જગ્યાએ ચાલે છે. હું એમને પણ વિનંતી કરું છું આ બધાને કે તમે ભાઈ એકતા રાખી સાથ સહકાર આ વિદ્યાર્થીઓને વિદ્યાર્થી તરીકે ગણી અને બધાનો સાથ સહકાર આપો. અમે તમારો આપીશું, તમે અમારો આપો. સૌનો સાથ આ તો જ ચાહે ભેગું છે. અને જો આ ભાઈ સાંભળો સાંભળો, અહીંયા આપણે કદાચ તમે સમજી લ્યો કે અહીંયા ડાયરાનો પ્રોગ્રામ રાખવો હોય, આપણે અહીંયા ગમનભાઈને બોલાવીએ, બોલાવીએ તો અહીંયા માહોલ શું હોય, કોઈ હમાય નહીં. પણ અહીંયા યુવાનોનો પ્રશ્ન આવે એટલે કોઈ આવા તૈયાર નથી. હકીકત છે કે નહીં? આ ભાઈની વેદના સાચી કે કોઈ આવું સમજુ, હું તો બે હજાર ને અઢાર થી જોઉં છું, પણ તકલીફ ત્યાં છે કે આપણે એવો ક્રાઉડ ક્રિએટ કરીશું ને એમાંથી એને લાગે કે ના આમાં વ્યૂ મળે એમ છે તો આવશે. એટલે ખરેખર બધા અલગ અલગ લોકો એ પોતાની સ્ટ્રેટેજી પ્રમાણે ચાલતા હોય છે. હું બધાનો સ્વીકાર કરું છું, બધાના મંતવ્યોનો પણ સ્વીકાર કરું છું. આ લોકોની જે tat પાસ ઉમેદવારો જે છે બે હજાર અઢાર ઓગણીસના, એમની માંગણીનો પણ સ્વીકાર કરું છું. અમે અમારા ખુદના યુવા અધિકાર ન્યાય ચળવળના હેઠળ ઉપર વધીને કદાચ બે દિવસની અંદર મુખ્યમંત્રીને તમારી રજૂઆત હું જાતે કરીશ, જે છે તે મારાથી જેટલું તમારી રજૂઆત મને.
છે. હું મારી રીતે એ લોકો ફોરવર્ડ પણ કરીશ કે બને એટલું જાય છે.